આજનો વીડિયો હું મારા જેટલા પણ યુટ્યુબ ઉપર ભાઈ બહેન મારા સબસ્ક્રાઈબર છે, ફોલોઅર્સ છે, એને સૂચના દેવા માટે બનાવી રહી છું. મારું ચેનલ Gyan Ganga નામથી એક ચેનલ હતું, જેમાં બે લાખ અને પાંચ હજાર સબસ્ક્રાઈબર હતા, ફોલોઅર્સ હતા અને એ Gyan Ganga ચેનલમાં દરરોજ હું હેલ્થથી લગતા વીડિયો મૂકતી હતી અને બધા ભાઈ બહેન એનો લાભ પણ લેતા હતા, મારું પ્રોત્સાહન પણ વધારતા હતા અને એકબીજાને શેર પણ કરતા હતા. પણ એ ચેનલ હેકર્સે હેક કરી લીધું છે, એની માટે હવે હું એમાં વીડિયો અપલોડ નથી કરી શકતી. અને ટૂંકમાં મારું પરિચય, હું Kalpanaben Rathod, acupressure acupuncture therapist, diploma in alternative medicine. હવે હેલ્થથી લગતા જેટલા પણ વીડિયો હશે હું મારું બીજું એક ચેનલ જ્ઞાન ગંગાની બદલે આર્યાની વાર્તામાં મૂકીશ. તમે એમાં પણ મને પૂરું સપોર્ટ કરશો એવી મારી દિલથી હું એ વિચારું છું કે તમે મને પૂરો સપોર્ટ કરી ફરી મારું ચેનલ ગ્રો થઈ જશે એવી આશા રાખું છું. સપોર્ટ માટે તમને thanks. જય શ્રી કૃષ્ણ.